દાંતા વન વિભાગ દ્વારા 740 કિલો પ્લાસ્ટીકનો કચરો એકત્રિત કરી પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. વિશ્વ પર્યાવરણ દિવસ 2025 ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા વન વિભાગના દાંતા પૂર્વ અને પશ્ચિમ રેન્જના અધિકારીશ્રીઓ તથા કર્મચારીઓ, પર્યાવરણ પ્રેમીઓ તથા ગ્રામજનોએ સહિયારા પ્રયત્નો થકી શ્રમદાન કર્યું હતું. જિલ્લા નાયબ વન સંરક્ષક શ્રી ચિરાગ અમીનના માર્ગદર્શન હેઠળ દાંતા વન વિભાગ દ્વારા પ્લાસ્ટિક મુક્ત બનાસકાંઠા ધ્યેય સાથે પ્લાસ્ટિક કચરાને એકત્રિત કરવામાં આવ્યો. વન વિભાગ દ્વારા દાંતાના ત્રિશુલિયા ઘાટ વ્યૂ પોઈન્ટ, શેભર ગોગા મહારાજ પૌરાણિક મંદિર શેરપુરા, અંતરસા દરગાહ દાંતા, માણેકનાથ મંદિર લોટોલ અને વીર મહારાજ મંદિર પેથાપુર જેવા ધાર્મિક અને પર્યટન સ્થળોએ પ્લાસ્ટિક કચરાને એકત્રિત કરાયો. પર્યાવરણ દિવસ નિમિત્તે વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, સ્થાનિક વન મંડળી, પર્યાવરણ પ્રેમીઓ તથા ગ્રામજનોના સહિયારા પ્રયાસથી નદી, નાળા, ઇકોઝોન અને તીર્થ સ્થળો પરથી કુલ 740 કિલો જેટલો પ્લાસ્ટિક કચરો એકત્ર કરી તેના યોગ્ય રિસાયકલ માટે સ્થાનિક નગરપાલિકાને સોંપવામાં આવ્યો.